દેશ અને દુનિયામાં જળ, જમીન, હવામાં થતા વિવિધ પ્રદૂષણ થકી પૃથ્વી ગોળાનું તાપમાન એકંદરે વધી રહ્યું છે. દર વર્ષે ગત વર્ષ કરતાં ઉનાળો વધુ આકરો બની રહ્યો છે. દેશમાં કેટલાક વિસ્તારોમાં રેકોર્ડ તોડ ઉપર સેલ્સિયસમાં તાપમાન નોંધાયું હતું, જેના કારણે પર્યાવરણ વિજ્ઞાન જગત અને પર્યાવરણ પ્રેમીઓમાં ભારે નિરાશા જોવા મળી હતી. પૃથ્વી પર પર્યાવરણને સમતોલન કરવા માટે વૃક્ષની જરૂરત છે, જેથી ભરૂચ સક્રિય પત્રકાર સંઘ, ભરૂચ ફોરેસ્ટ વિભાગ અને નંદેલાવ ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે આજરોજ નંદેલાવ ગ્રામ પંચાયત સામે આવેલ તળાવની પાળે પચાસથી વધુ છોડનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ કાર્યક્રમ દરમિયાન ભરૂચના સક્રિય પત્રકાર સંઘ અને નંદેલાવ ગ્રામ પંચાયતના હોદ્દેદારો અને સભ્યો દ્વારા પત્રકાર સ્વ બાલકૃષ્ણ પાંડેના દુઃખદ નિધનના સમાચારને લઈ બે મિનિટનું મૌન ધારણ કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ તળાવની ફરતે વિવિધ છોડોને લઈ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ગામના મહિલા સરપંચ લક્ષ્મીબેન ચૌહાણે જણાવ્યું હતું કે તમારી આસપાસ રહેલ વૃક્ષને પોતાના એક બાળક સમજી તેનું જતન કરવું જોઈએ, કારણ કે આ જ વૃક્ષ તમારા બાળકોને સ્વસ્થ જીવન માટે પૂરતો ઓક્સિજન આપશે. ડેપ્યુટી સરપંચ પ્રકાશ મકવાણે જણાવ્યું હતું કે ગુરુ અને શિષ્યના એકબીજાને આપવામાં આવતા માન સન્માનની ભાવનાને લઈ ગુરુ પૂર્ણિમાના દિવસે વૃક્ષારોપણ કાર્યક્રમ થકી સમાજમાં એક ઉદાહરણ પૂરું કરવાની કોશિશ કરવામાં આવી છે. નંદેલાવ ગામના જાગૃત નાગરિક ફારૂક પટેલે જણાવ્યું હતું કે ગત વર્ષે પણ નંદેલાવ ગ્રામ પંચાયત ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જે છોડનું જતન થતાં આજે વૃક્ષ બની રહ્યા છે. ભરૂચ વન વિભાગના ફોરેસ્ટ અધિકારી ડાભીએ જણાવ્યું હતું કે જાગૃત નાગરિકો અને સરકારની કોશિશોને લઈ વૃક્ષોની વાવણી વધી છે અને લોકોમાં વૃક્ષનું મહત્વ વધ્યું છે. વૃક્ષારોપણ કાર્યક્રમ દરમિયાન સક્રિય પત્રકાર સંઘ, નંદેલાવ ગ્રામ પંચાયતના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં સભ્યોએ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
નીરુબેન આહિર, સુરતની સિંહણ પત્રકાર. આજે નંદેલાવ ગ્રામ પંચાયતના અમે ભરૂચ સક્રિય પત્રકાર સંઘ તરફથી વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે અને ગ્રામ પંચાયતના સભ્યોનો ઉત્સાહ તેમજ સરપંચશ્રી અને ગામ લોકોનો ખૂબ આનંદ મળેલો છે અમને. સાથે સાથે ગયા વર્ષે પણ જે અમે વૃક્ષારોપણ કર્યો હતો અને એનો નજારો તમે સૌ લોકો જોઈ રહ્યા છો. તો વૃક્ષારોપણનો કાર્યક્રમ ખરેખર દેશ હિતમાં ખૂબ સારો છે. જેવી રીતે જીવન જીવવા માટે હવા, પાણી અને ખોરાકની જરૂર પડે છે, તેવી જ રીતે આપણી આબોહવાને શુદ્ધ કરવા માટે, ઓક્સિજન કરવા માટે વૃક્ષારોપણની પણ જરૂર પડે છે. જેથી ભરૂચ સક્રિય પત્રકાર સંઘ તરફથી આ એક કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને અમે ખૂબ લાગણી અનુભવીએ છીએ કે મા કે નામ એક વૃક્ષ વાવો, જેનો એક સૂત્ર છે એને સટાટ કરી રહ્યા છે. અને આગામી દિવસોમાં પણ આ જ વૃક્ષ નીચે પરંપરાગત અમારું સક્રિય સક્રિય પત્રકાર સંઘ તરફથી પ્રોગ્રામો થશે એની હું ખાતરી આપું છું. આભાર.